Surat માં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળેલી હોવાનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. ચોક બજારમાં જમાઈની હત્યા કરવાના કેસ મામલે પોલીસે આરોપી સસરાની ધરપકડ કરી. જમાઈ વારંવાર ઝઘડો કરતા મોતને ઘાટ ઉતાર્યો હતો. મારી પુત્રીને કેમ હેરાન કરે છે તેમ કહીને હત્યા કરી હતી. સાંસારિક ઝઘડાના કારણે સસરા સાથે વિવાદ થયો હતો. રોષે ભરાયેલા સસરાએ જમાઈ સલમાનની હત્યા કરી હતી. હત્યા પાછળ આર્થિક કારણ હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસે સસરા નજીઉલ્લા શાહની ધરપકડ કરી છે. તો Surat માં સસરાએ જમાઈની હત્યા કરવાના કેસ મામલે હવે અપડેટ્સ મળ્યા છે. સાંસારિક ઝઘડાની સાથે સાથે નાણાકીય વ્યવહારોને લઈને પણ આ હત્યા કરી હોવાનું અત્યારે સામે આવ્યું છે.
Surat ના ચોક બજાર વિસ્તારમાં જમાઈની હત્યા કરનાર સસરાની ચોક બજાર પોલીસે ધરપકડ કરી છે. દ્રશ્યમાં દેખાતો જે આરોપી જે છે, આરોપીની પુત્રી સાથે જે છે યુવકના લગ્ન થયા હતા અને યુવક જે છે તેની પુત્રીને વારે ઘરે હેરાન કરતો હતો. આ હેરાનથી ત્રાસીને સસરાએ જમાઈની જ જે છે હત્યા કરી નાખી હતી. સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે, તારીખ 21/11/2025ના રોજ સાંજે 7 વાગ્યાના અરસામાં ભરી માતા રોડ, ફુલવાડી, નહેરુનગર ઝોપડપટ્ટી, મદીના મસ્જિદની સામેની જ ગલીમાં આ ખૂની ખેલ ખેલાયો હતો. હત્યાનો ભોગ બનનાર સલમાન રફીક અહેમદ શાહ હતો, જ્યારે હત્યાનો આરોપ તેના જ સસરા નજીઉલ્લા મુસ્તાકિદ શાહ પર મૂકવામાં આવ્યો હતો. સસરા અને જમાઈ વચ્ચે વિવાદ ચાલતો હતો. વિવાદ હતો કે જે જમાઈ જે છે વારે ઘડી જે છે તેની પુત્રીને મારઝોડ કરતો હતો અને હેરાન પરેશાન કરતો હતો. ત્યારે પુત્રી જે છે આ બાબતે પિતાને કહેતી રહેતી હતી. ત્યારે પિતા જે છે નિરાશ થયો હતો અને સમગ્ર વાતને લઈને જમાઈ હાથે બોલાચાલ થઈ હતી. બોલાચાલ થયા બાદ જે છે સસરાએ જમાઈ પર જ જે છે ચપ્પુ વડે હુમલો કર્યો હતો અને તેમાં તેનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થવાની સાથે ચોકબજાર પોલીસ આવી પહોંચી હતી અને આજુબાજુના સીસીટીવી ફૂટેજ તપાસવાની સાથે નિવેદન લઈને આરોપીની શોધખોળ હાથ ધરી હતી. આખરે પોલીસે સસરાની ધરપકડ કરી છે. તેની ઉપર હત્યાનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન વિજય પૈસાની સાથે પ્રશાંત ડિવરી, ઝી મીડિયા, Surat.